મહેસાણામાં ટ્યુશન બધી સામે એકેડેમિક એસોસિએશન મેદાન에 આવ્યું હતું રાજ્ય એકેડેમિક એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણાધિકારીને આવેદન અપાયું હતું કરતા વધુ શિક્ષક જિલ્લામાં ટ્યુશન કરતા હોવાની વિગત સુપરત કરાઈ હતી ટ્યુશન ચાલતું હોવાની વિગત અપાઈ હતી ટ્યુશન સામે કડક લેવાય તો આંદોલનની આવી હતી સૌથી પહેલા પરિપત્ર કરી અને એમાં જે શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે એ બદલ એમણે એમાં અભિનંદન પાઠવ્યા હતા અને એમાં હવે આગળ જે પણ કાર્યવાહી કરવામાં આવે એ એમને જાણ કરવામાં આવે તો એમને પણ આપણે કહ્યું છે કે ભાઈ જે પણ શિક્ષકો પકડાયા છે એમના વિરુદ્ધ જે પણ કાર્યવાહી કરીશું એમને કાર્યવાહી કર્યા પછી આપણે જાણ કરીશું બીજો એક મુદ્દો એમાં એવો હતો એમનો કે ભાઈ શાળાઓની અંદર જે વિદ્યાર્થીઓ જેમ કે કોઈ વિદ્યાર્થીઓ એમના ત્યાં શાળા કક્ષાએ અથવા તો બહારની જગ્યાએ એમના અંતર્ગત કોઈ ક્લાસીસ સાથે સંકળાયેલા ના હોય તો એમને ઇન્ટરનલ માર્ક્સમાં કોઈ પણ પ્રકારનો ભેદભાવ કરવામાં આવે છે એવી એક રજૂઆત એમની આપણને મળેલી છે એ સંદર્ભે પણ શાળાઓમાં જે પણ વિદ્યાર્થીઓને જે શાળાઓના નામ અથવા તો જે શાળાઓની રજૂઆત કરેલ છે એ શાળાઓના વિદ્યાર્થીઓના જે ઇન્ટરનલ માર્ક્સ મૂકેલા છે એની ચકાસણી કરી એમની બોર્ડની પરીક્ષામાં એમને કેટલા માર્ક્સ મળેલા છે પ્રથમ પરીક્ષા અને સત્રાંત પરીક્ષા અને એકમ કસોટીમાં કેટલા માર્ક્સ મળેલા છે અને એના આધારે જે ઇન્ટરનલ માર્ક્સ આપવામાં આવ્યા છે યોગ્ય છે કે નહીં એની પણ એક ડિટેલમાં ચકાસણી કરવામાં આવશે હજી શાળાઓમાં જે ટ્યુશન ક્લાસીસ ચાલે છે અને આરજી નામ આપ્યું છે બીજી અન્ય શાળાઓના નામ આપ્યા છે તો આ રીતે શાળાઓ ટ્યુશન ક્લાસથી તમને ખુલ્લમાં ચલાવી શકે ના બિલકુલ ના ચલાવી શકે કોઈ પણ શાળાની અંદર માત્ર શાળાના સમય સિવાય પણ કોઈ પણ પ્રકારે સવેતન વિદ્યાર્થીઓ પાસેથી કોઈ અન્ય વેતન અથવા તો અન્ય કોઈ નાણાકીય લાભ લઈ આવા કોઈ ક્લાસીસ ચલાવી શકાતા નથી એમણે આપણને જે નામ આપ્યા છે ચારેક પાંચ સ્કૂલોના તો એ શાળાઓમાં ટીમ દ્વારા તપાસ કરીને જો શાળાઓ એમાં દોષિત થશે તો નિયમ અનુસાર એમના વિરુદ્ધ નાણાકીય દંડ એમને પણ કરવામાં આવશે અનુપસિંહ ચાવડા દિવ્યાંગ ન્યૂઝ મહેસાણા